નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. દોસ્તો, વાત કરીશું આજની વિડીયોમાં પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી જે પરિપત્ર ઓફિશિયલી લેટર નંબર પ્રમાણે તમે ચેક કરી શકો છો સ્ક્રીન પર, એપ્રુવડ થયો છે 23 એપ્રિલ 2025. તો સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની જગ્યાઓ છે તે ચાલુ રાખવા બાબત આ પરિપત્ર હતો. તો આની આજની વિડીયોમાં આપણે ડિટેલમાં વાત કરીશું કે એક્ઝેક્ટલી કહેવા શું માંગે છે. દોસ્તો, એના પહેલાં પંચાયત વિભાગને લગતી જે અપડેટ મેળવવા, સરકારી ભરતીઓને લગતા પંચાયત વિભાગમાં જે નોકરીઓ આવે છે તેને લગતી અપડેટ મેળવવા તમે મેળવવા માંગો છો તો આપણા પ્લેટફોર્મને જરૂરથી એકવાર જોઈન કરી લેજો. ચલો દોસ્તો, વંચાણે લીધે અહીંયા પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના 7/3/2024ના ઠરાવ ક્રમાંક છે. વિકાસ કમિશનરશ્રીની કચેરીનો તારીખ 17/2/2025નો પત્ર ક્રમાંક છે. દોસ્તો, જે ઠરાવ છે એ પ્રમાણે વંચાણે લીધા 1 નંબર પરના પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના 7/3/2024ના ઠરાવથી વર્ષ 2024-25માં પંચાયત સેવાની સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની કુલ 248 નવી જગ્યા ઊભી કરવામાં આવેલી હતી. વંચાણે લીધા 2 પરના વિકાસ કમિશનરશ્રીની કચેરીના 17/2/2025ના પત્રથી ઉપરોક્ત જગ્યાઓ ચાલુ રાખવા માટે વિભાગને દરખાસ્ત મળેલી હતી. તો પંચાયત સેવા સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની કુલ 248 જગ્યાઓને 28 ફેબ્રુઆરી 2026 સુધી ચાલુ રાખવાની નીચે મુજબની શરતોને આધીન શરતોથી મંજૂર આપવામાં આવે છે. દોસ્તો, શરતો શું છે તેને સમજીએ. સૌથી પહેલાં તો ખાલી પડેલ જગ્યાઓ માટે કરાર આધારિત સેવાઓ લેવા માટે સરકારશ્રીની પૂર્વ મંજૂરી મેળવવાની રહેશે. આ જગ્યાનો ખર્ચ વિભાગના આ હેતુ માટેની સન 2025-26ની અંદાજપત્રીય જોગવાઈમાંથી મેળવવાનો રહેશે. આગળ વધીશું દોસ્તો, 3 નંબર કે નાણાં વિભાગ દ્વારા છૂટી કરવામાં આવતી ગ્રાન્ટની મર્યાદામાં ખર્ચ કરવાનો છે. ચોથું છે, હંગામી જગ્યા જે હેતુ માટે મંજૂર થયેલ હોય તે જ હેતુ માટે તે જ જગ્યાનો ઉપયોગ કરવાનો છે. પાંચમું છે કે હંગામી જગ્યાની મુદત પૂરી થયાના 2 માસ અગાઉ જગ્યા ચાલુ રાખવાની જરૂરિયાત હોય તો પૂરતી વાજબી કારણોને દરખાસ્ત કરવાની રહેશે. છઠ્ઠું છે કે નાણાં વિભાગના 27/6/2023ના ઠરાવ પ્રમાણે 1/10/2019ના પરિપત્રની સૂચનાને ધ્યાનમાં લઈ 3 વર્ષથી ભરાયેલ હોય તો તેવી હંગામી જગ્યાઓને કાયમી જગ્યામાં રૂપાંતર કરવા અંગે વિભાગે કાર્યવાહી પણ કરવાની રહેશે. તો આ ઠરાવના વિભાગ સરખા ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં વિભાગની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવે છે, ગુજરાત રાજ્યશ્રીના હુકમ અને તેમના નામે. તો મહત્વપૂર્ણ ઉપદેશ છે દોસ્તો, ધર્મેશ નકુમ, સેક્શન અધિકારી, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ. દોસ્તો, ડિટેલમાં ઇન્ફોર્મેશન અવેલેબલ છે. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.